સુરતમાં દારૂબંધીની કડક અમલવારી કરવાની માંગ. સુરત શહેરમાં જિલ્લા કોંગ્રેસ સમિતિએ આપ્યું આવેદન. પોલીસ કમિશનરને લેખિતમાં આવેદનપત્ર આપી કરી રજૂઆત. મહિલા સુરક્ષા અને દારૂબંધીની કડક અમલવારી કરવામાં માંગ. દારૂબંધી કાયદાનો ચુસ્ત અમલવારી કરાવવાના, નશાનો બેરોકટોક ચાલતો વેપલો બંધ કરાવવા, નશાથી યુવાનોને બચાવવા કરી માંગ. વિવિધ માંગ સામે પોલીસ કમિશનરે કચેરીએ દેખાવ. હાથમાં બેનર અને પ્લેકાર્ડ સાથે દારૂબંધીની ચુસ્ત અમલવારી માટે કર્યા સૂત્રોચ્ચાર.
જે અમે સુરત પોલીસ કમિશનર શ્રીને રજૂઆત કરવા માટે આવ્યા છે કે આજે ગુજરાત અંદર કાયદો અને વ્યવસ્થા તદ્દન નિષ્ફળ ગઈ છે અને આજે ડ્રગ્સ, ગાંજો, નકલી દારૂ, કેમિકલ વાળું આજે લોકો પીને કેટલાના મૃત્યુ થઈ રહ્યા છે અને કેટલી બહેનો વિધવા થઈ રહેલી છે. એના વારંવાર અમારી કોંગ્રેસ પક્ષ તરફથી રજૂઆત હોવા છતાં પણ આંધળી બેરી ભાજપની સરકાર કામ કરતી નથી. આ એક સમય એવો હતો કે તે સમયે હું જ્યારે એનસીપીના પ્રમુખ હતા તે વખતે હર્ષ સંઘવી ગુજરાતના અમે એમના યુથના પ્રમુખ બનાવેલા હતા અને તે વખતે ખબર નહીં હતી કે આ વ્યક્તિ આટલી નિમ્ન કક્ષા પર ઉતરી જશે અને આજે ગૃહમંત્રીનું એમને ખાતું લીધું અને ત્યારે નાયબ મંત્રીનું ખાતું લીધું અને નિમ્ન કક્ષા પર ઉતરીને આજે જે પોલીસ કર્મીની જે મહિલાઓને આગળ કરીને જે કૃત્યો આ ગુજરાત અંદર જે કરી રહ્યા છે તે તેને બિલકુલ ચલાવી લે એમ નથી. અને હર્ષ સંઘવી સાહેબ પોતાના નૈતિકતાથી રાજીનામું આપી દેવું જોઈએ અને જે તે પોલીસ કર્મી એના જે કોઈ બી હોય તેનો તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવા જોઈએ. અને હું તો એમ ચેલેન્જ કરું છું કે પોલીસ કમિશનર સાહેબને, ગેહલોત સાહેબને બી ચેલેન્જ કરું છું કે જો તમારામાં આ અડ્ડા બંધ કરવાની ક્ષમતા નહીં હોય તો તમે પણ રાજીનામું આપી દો અને તમારા ઘરે વ્યા જાઓ. અમારા જે ધારાસભ્યએ જે કીધું છે કે પટ્ટા ઉતારવાના, અમારા ધારાસભ્ય એવું નથી કીધું કે ટાટિયા ભાંગી નાખવાના, અમારા ધારાસભ્ય એવું નથી કીધું કે ગુના હિત કામ કરવાનું, પણ અમારા ધારાસભ્યનો કહેવાનો ભાવાર્થ હતો જિગ્નેશ મેવાણીનો કે આજે આટલું બધું ભ્રષ્ટ ખાતું થઈ ગયું છે, આ લોકોના હપ્તા ચાલી રહ્યા છે, ગાંધીનગર લગી હપ્તા જાય છે, તો આવા જે લોકો જે છે આજે ગેરકાયદેસર પ્રવૃત્તિ ચલાવે છે હપ્તા લઈને, તો તેઓના પટ્ટા ઉતરી જવા જોઈએ. એટલા માટે પટ્ટા ઉતરી જવા જોઈએ કે કાયદેસર કાનૂની કાર્યવાહી કરીને પટ્ટા ઉતરી જવા જોઈએ. તો તેના માટે એનો અર્થ ખોટો કરીને આજે મહિલાઓને ખોટી રીતે જે પોલીસકર્મી મહિલાઓને રસ્તા પર ઉતારીને આજે કોંગ્રેસ પાર્ટીનું અને ગુજરાતની જનતાનું નાક દબાવવાનું કામ કરી રહ્યા છે. હવે આટલી હદે જો ભારતીય જનતા પાર્ટી જો ઉતરી જતી હોય તો મારા પ્રજાને કહેવાનું છે, ગુજરાતની પ્રજાને, કે હવે જાગો અને એ થાવ અને આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને ભગાવો.
Hitesh Prajapati, B H P news, Surat.